ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ભારતીય સંસ્કૃતિ અને સંસ્કૃતિનું જ્ઞાન આપવાના હેતુથી આ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું આ ઉજવણીમાં આંગણવાડી બાળકોએ કૃષ્ણ અને રાધાના વેશ ધારણ કરીને સુંદર નૃત્ય અને ભજનો રજૂ કર્યા જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું આ પ્રસંગે વાલીઓ શિક્ષકો અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન બાળકોને જન્માષ્ટમીનું મહત્વ સમજાવવામાં આવ્યું અને કૃષ્ણ ભગવાનના જીવન સાથે જોડાયેલી વાર્તાઓ કહેવામાં આવી આંગણવાડીના કાર્યકરોએ બાળકોને પારંપરિક માખણ મટકી ફોડવાની પ્રવૃત્તિમાં પણ ભાગ લેવા પ્રોત્સાહન આપ્યું હતું આ ઉજવણી થકી બાળકોને મનોરંજનની સાથે સાથે શૈક્ષણિક અને સાંસ્કૃતિક મૂલ્યો પણ શીખવા મળ્યા હતા જે તેમના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે આ કાર્યક્રમમાં ગામના આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યો પણ હાજર રહ્યા હતા અને બાળકોના ઉત્સાહને બિરદાવ્યો હતો આંગણવાડી કેન્દ્ર દ્વારા આયોજિત આ પહેલની ગ્રામજનોએ સરાહના કરી હતી અને આવા કાર્યક્રમોથી બાળકોમાં સામાજિક અને સાંસ્કૃતિક જાગૃતિ વધે છે તેવી લાગણી વ્યક્ત કરી હતી આ ઉજવણીએ ગામમાં એક સકારાત્મક અને આનંદભર્યો માહોલ ઉભો કર્યો હતો